Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
કાળી ચૌદસની રાતે ઇલેક્ટ્રોનિક શોરૂમમાં ચોરીનો ભેદ ઉકેલાયો, આરોપીને નાગપુરથી ધરપકડ. વેજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં જુહાપુરામાં આવતા ગુજરાત ફ્રીઝના ગોડાઉનમાં વીસ લાખની ચોરી, પોલીસે નાગપુરથી આરોપીને ઝડપી લીધો. ગુજરાત ફ્રીઝ ચોરી કિસ્સો ઉકેલાયો છે. નાગપુરથી આરોપીની ધરપકડ, સીસીટીવીથી ખુલાસો. કાળી ચૌદસની રાતે ઇલેક્ટ્રિક શોરૂમનો ચોરીનો ભેદ ઉકેલાયો. નાગપુરથી આશીષ દેશ ભારત નામના આરોપીની ધરપકડ. અઢાર લાખ જેવી રકમ રિકવર કરાઈ. વીસ લાખ રૂપિયાની રકમ ગાયબ થઈ જતા પોલીસ કંટ્રોલમાં જાણ કરવામાં આવી હતી. તે બાદ તત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી હતી. કર્મચારીઓ શોરૂમમાં આવ્યા ત્યારે તાળું મારેલું હતું, જેથી તસ્કરોએ ચોરીની ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો તેની તપાસ કરવામાં આવી હતી. ઇલેક્ટ્રિક શોરૂમમાં લાગેલ સીસીટીવી તપાસ કરતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. જુહાપુરા સરખેજ જેવા ભયજનક રોડ ઉપર તસ્કરો છાપરાના નટબોલ્ટ ખોલીને શોરૂમમાં પ્રવેશ કર્યો હોવાનું સામે આવ્યું હતું. દિવાળીના સમયમાં આવા ભરચક વિસ્તારોમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસે ગુનો નોંધી અલગ અલગ ટીમ બનાવી આરોપીની શોધખોળ હાથ ધરી હતી. અમરાઈવાડી પોલીસ અને ડીસીપી ઝોન પાંચ દ્વારા સીસીટીવીના આધારે આરોપીની ઓળખ કરવામાં આવી હતી, જે બાદ અલગ અલગ ટીમો બનાવીને આરોપીના ઘરે તપાસ કરવામાં આવી હતી. પરંતુ પોલીસ જ્યારે આરોપીના ઘરે પહોંચી તે પહેલાં જ પોલીસથી બચત માટે આરોપી ઘરેથી ભાગી ગયો હતો. તે બાદ પોલીસે વધુ તપાસ હાથ આરોપી મહારાષ્ટ્રના નાગપુરમાં ભાગી ગયો હોવાનું સામે આવ્યું હતું, જેના આધારે Amraiwadi police, Vejalpur police, D C P zone સાત અને ડીસીપી ઝોન પાંચ દ્વારા નાગપુરમાં સંયુક્ત ઓપરેશન કરવામાં આવ્યું હતું. તે બાદ પોલીસની સંયુક્ત ટીમ દ્વારા નાગપુરથી ધરપકડ કરીને વેજલપુર પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યો હતો. આરોપી આશીષ જે મરાઠી હોવાનું અને તેની ઉંમર બાવીસ વર્ષની હોવાનું તપાસમાં આવ્યું છે અને તેની પાસેથી અઢાર પોઈન્ટ નેવું લાખ જેટલી રકમ રિકવર કરવામાં આવી છે. આરોપી અલગ અલગ વિસ્તારમાં ફરીને પતરાવાળી દુકાનોને ટાર્ગેટ કરતો હતો. આરોપી આશીષ સામે અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં જુગારના તેમજ સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલા છે. પતરાવાળી દુકાનને જ ટાર્ગેટ કરી ચોરીને અંજામ આપે તેવો સામે આવ્યું હતું. ત્યારબાદ ડીસીપી ઝોન સાતે જણાવેલા કે કોઈ પણ દુકાન માલિકે આટલી બધી કેશ કાઉન્ટરમાં રાખવી જોઈએ નહીં, કેશ હોય તો બેંકમાં ડિપોઝિટ કરીને દુકાન બંધ કરીને ઘરે જવું જોઈએ તેવું પોલીસ દ્વારા લોકોને જણાવવામાં આવ્યું હતું. હિતેશ ઠક્કર, અમદાવાદ.
ઓગણીસ દસ બે હજાર પચીસના રાત્રે બે થી ત્રણ વચ્ચે ગુજરાત ફ્રીજ નામના એક શોરૂમ છે ઇલેક્ટ્રોનિક્સના, એને એક ગરફોડ એમાં થઈ હતી, જેમાં છતમાંથી પતરામાં નટ બોલ્ટ ખોલીને એક ઈસમ એમાં ઘૂસી ગયેલ હતા. એના કેશ કાઉન્ટરમાંથી વીસ લાખ રૂપિયા અને એક દાન પેટીમાંથી ત્રણ હજાર, તો ટોટલ વીસ લાખ ત્રણ હજાર જેટલી અમાઉન્ટ એમાંથી ચોરાયેલ હતી. અને એ બનાવ પછી વેજલપુર પોલીસમાં ઘરફોડની એક ફરિયાદ નોંધાઈ હતી અને તેમાં તરત જ વેજલપુર પોલીસની ટીમ એની આરોપીની શોધખોળમાં લાગી ગઈ હતી અને સીસીટીવી ફૂટેજ આધારે એનો ચહેરા આપના જોવામાં આવ્યા હતા અને તે પછી બીજા આપના સિટી પોલીસને ગ્રુપમાં સંકલન કરીને એની ઓળખ અમરાઈવાડી પોલીસ અને ડીસીપી ઝોન ફાઇવ સ્ક્વોડ દ્વારા પ્રસ્થાપિત કરી હતી અને તે જ ટીમ એને ઘર તપાસ કરી અને તે ઘરમાં મળ્યા ના હતા, પણ એક લિંક મળી હતી જેને જેને આધારે નાગપુરમાં વેજલપુર પોલીસ અને Amraiwadi police, D C P zone seven squad અને ડીસીપી ઝોન ફાઇવ સ્ક્વોડની એક સંયુક્ત ઓપરેશનમાં એક ટીમ નાગપુર ખાતે મોકલાઈ હતી અને તે ટીમ એ આરોપી જો છે એની ધરપકડ ત્યાંથી કરી હતી અને વેજલપુર લાવ્યા હતી. અને એ આરોપીના નામ આશીષ મહેન્દ્રભાઈ દેશ ભતર છે, એ મરાઠી છે અને બાવીસ વર્ષની ઉંમર છે. અને એ આરોપી લાવ્યા પછી એ ડિસ્કવરી પંચનામેમાં અઠારા લાખ નવે હજાર જેટલા અમાઉન્ટ, એમ કે પિચાનવે ટકા અમાઉન્ટ જો છે ઘરફોડના એ રિકવર કરવામાં આવ્યા છે.
તો આરોપી ત્યાં જ રહે છે, કેવી રીતે એને ખબર પડી કે આ પૈસા છે? એટલે કોઈ બીજા બી સામેલ છે આની જોડે?
એ આરોપી એમો એવી જ છે, એ ઘણા બધા એરિયામાં ફરે છે અને એવી દુકાન શોધે છે જેમાં પતરા છે અને એની ક્રાઇમ હિસ્ટ્રી પણ છે, જેમાં ઓડવમાં એને બે ઘરફોડ ચોરીના કેસ છે અને શહેર કોટડામાં એક ઘરફોડ છે ચોરી છે, અમરાઈવાડીમાં એક જુગારનો કેસ છે, સુરત રેલવેમાં બે ચેન સ્નેચિંગના કેસ છે અને એની એક પાસા પણ થયેલી છે ઓઢવ પોલીસ સ્ટેશનમાં. અને એ જે દુકાનોને ટાર્ગેટ કરીને એમાં ઘરફોડના એ હાથ એ કામ કરે છે ઘરફોડ.
સિંગલ જ છે આરોપી?
એક સિંગલ જ આરોપી છે અત્યાર સુધી આપની તપાસમાં. એક એ કેસથી મારી અપીલ છે, અગાઉ પણ અપીલ કરી કરેલી હતી મને, કોઈ પણ બિઝનેસમેન હોય, એની શોપ હોય, શોરૂમ હોય, એટલા બધા અમાઉન્ટ, એટલા બધા કેશ આપણે કાઉન્ટરમાં ના રાખો અને એટલા અમાઉન્ટ હોય તો બેંકમાં ડિપોઝિટ કરીને જ દુકાન બંધ કરીને ઘર જાઓ, એવી મારી અપીલ છે.